અને તમારે પરચો જોવો હોય તમે તારે જુનાગઢ થી ચાલુ કરાવડાવી દઉં.
આવડા મૂછુમાંથી મારે છે, તમારે ત્યાં જવું તો ને. એ ભાઈ, એ સાંભળો, આ તમે અહીંયા પણ દારૂ મુકાવવા ત્યાં ગયા છો તો આવડા મૂછુમાંથી મારે છે, ઘોડીઓ ચડવામાંથી મારે છે, એમાં એકાદ દાદાને કયો ને કોઈ જાતિ ભેદભાવ.
હા, પણ એ તો
ઈ તમે ઘેટા બકરા વાતો કરતા, મારે તમારી બે બે ન કરવાનું હોય. મને મને ખબર પડે છે કે આ ઘેટા બકરા છે, મારે કઈ તમારી હારે રાઈડે ચડાય. ઈ તો તમે ગાંડા છો એટલે તમે કરમ ત્યાં જોવરાવા જાવ છો, તમે ભાન નથી એટલે તમે ઘેટા બકરા છો.
મળશે,
હું ઘેટો બકરો નથી, મને ખબર પડે કે કરમ મારે ઘરે કરવું ઈ ન્યા કરે દીવડે દાન બાપા ત્યાં કારખાનું છે.
ઓટોમેટિક મળશે.
હવે ઈ બધી મને ખબર પડે છે, તમે કરમ તમારી પૂરતા રાખો ને, ઈ બધું મારે શીખવાની જરૂર નથી. ઈ તમે શીખો, તમે ભાન નથી એટલે. બાકી મારે કરમની જરૂર નથી ને મારે ધર્મની જરૂર નથી. મારે શું કરો છો, વીર મેઘમાયાએ તમારી હાટું બલિદાન દીધું ને તમે ઊંધા પડીને પૈયે ક્યાંય લાગો. તમારી જેવા ઘેટા બકરા કેને મારે ગોતવા? આ ઘંટી સાથે બીજે રજકા નાખો.
ગણતરી કરી નાખી.
એ ભાઈ, એ તમારી જેવા ઘરની માં ભૂખે મરે ને બીજે જઈને વાકર પગે લાગો. એ ચોટીલા જઈને પાવા ચડાવો ને આપણી માં ભૂખે પડી હોય.
ના ના ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું.
આવા તમારી જેવા ઘેલ હાગરા કેટલાક હોય, મને જડ્યા નથી હજી.
હા, પણ કાંઈ કાંઈ વાંધો નહીં, પણ અમારે કોઈ ભૂખે નથી મરતું, બરોબર?
નો મરતા હોય તો ભાઈ સાહેબ કરો, પણ આપણે ઓલી ઘરની માં હોય ને એનું ધ્યાન રાખો. બીજી ડુંગરા વાળી રાજી.
એનું ધ્યાન છે એનું. હાલો,
એ બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલો,
હા,
કેમ છો સાહેબ, મજામાં?
બહુ સારું.
અચ્છા, ફ્રી છો તો વાતચીત કરવી હતી તમારી સાથે.
તમે વાત કરવા માંડો એટલે હું વાત સાંભળવા માંડું.
કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હવે આ ભોળાદ વિશે કંઈક તમારા વીડિયો મેં જોયા, બે ત્રણ વીડિયો કંઈક યુટ્યુબ ઉપર મૂક્યા છે તમે.
બોલો બોલો. હા, દાનભા બાપુના ભોળાદના.
હા હા હા.
હા હા,
એટલે સાહેબ આ કઈ રીતનું છે સમજાવો તો અમને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર વિરોધ શેનો છે, કોઈ વ્યક્તિનો છે કે કોઈની આસ્થાનો છે?
એક મિનિટ હો.
જી સાહેબ.
હા, તમે હું એમ કહું તો તમારું નામ શું છે?
શ્રેયસ નામ છે મારું.
શ્રેયસ.
Shreyas, S H R E Y A S, Shreyas.
હા, આપણે કઈ સમાજમાંથી આવો?
એસસી જ છું સાહેબ હું, એસસી જ છું, દલિત જ છું હું.
હે, એસટી એટલે દલિતમાંથી.
હા હા.
હા, એટલે તમારું શું તમારું શું માનવું છે કયો ને, એટલે આપણે કહીએ હમણાં.
એટલે જો અમારું માનવું તો એવું છે સાહેબ કે ન્યા પૈસાના બાબતે પેલા તો તમે આ તમે તો ન કહી શકીએ આપણે, કમલેશભાઈ જાદવનું એવું મંતવ્ય હતું કે ભાઈ પૈસા ક્યાંથી આવે છે, બરાબર?
હા, શું?
એટલે હવે ભાઈ જો કમલેશભાઈ જાદવનું ઘર કેવી રીતે હાલતું હોય ને એમાં આપણે કોઈ ઇન્ટરફિયર થવાય નહીં, બરાબર?
હમ
કારણ કે એ વ્યક્તિગત મુદ્દો થઈ ગયો એનો. આજે ચોટીલા ધામ હાલતું હોય સાહેબ કે કોઈ પણ હાલો ને, આપણે હમણાં ચૌદમી એપ્રિલ આવે છે બાબા સાહેબ આંબેડકરની રેલી કાઢશું, તો એમાં આપણે ફંડ ફાળો જે કાંઈ સગવડતા કરી શકીએ, જે રેલીમાં ટ્રેક્ટર લઈ આવ્યા હોય, કોઈ શરબતની વ્યવસ્થા કરે, તો એ હવે ક્યાંથી આવે છે ભાઈ?
હમ હમ હમ
એને માનવા વાળો વર્ગ આપે છે.
પૈસા ક્યાંથી આવે છે?
ભાઈ તમે હજી તમે છે ને બે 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 ભેગું ન કરો, એ વાત આખી અલગ અલગ છે.
નહીં, આમાં આમાં સાહેબ કેવું થાય મનસુખભાઈ,
બાબા સાહેબ ને હવે સાંભળો, બાબા સાહેબનું હોય કે કોઈ પણ હોય એ આસ્થાનું પ્રતીક નથી.
પણ એને તો આપણે નહીં, આસ્થાનું પ્રતીક નથી, પણ સારા કામ તો કરીને ગયા જ છે ને.
હા, તમે એમાં એમાં બાબા સાહેબમાં કઈ વિશ્વાસ રાખો તો કઈ કામ ન કરે. એ તો એમ કે છે ચોપડીમાંથી બોલ પેન કાઢો.
એમ નહીં, પણ એ જ હું તમને કહું છું સાહેબ કે સારું કામ તો બાબા સાહેબ આંબેડકરે કર્યું છે કે નથી કર્યું, એટલું મને કહો ને તમે.
શેનું?
સારું કામ તો કરીને ગયા ને સમાજ માટે, બંધારણ તો લખીને ગયા ને, સારામાં સારું બંધારણ આપણા દેશ પાસે છે.
પણ ઈ અને માતાજીનું દેવગતિનું બેયનું ભેગું નથી ભાઈ. તમે ક્યાં
ઈ ભેગું સાહેબ સાંભળો તો ખરા, ઈ ભેગું કરે છે કમલેશભાઈ પોતે. જ્યારે આપણે એને પૂછીએ કે ભાઈ આમાં આસ્થાની વાત છે, એટલે ઈ પાછું સંવિધાન ઉપર આવી જાય કે આમાં અમારે સંવિધાનમાં ફલાણી કલમ, એટલે ભાઈ અમારી આસ્થાને તમે ઠેસ પહોંચાડો છો, બરોબર?
જો
તો આઈપીસી બસો પંચાણું મુજબ અમે ન કરી શકીએ?
એમની પણ તમે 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 એમની તમે દલિતમાંથી નથી?
અમે છીએ જ સાહેબ. અને તમે એવી વાત કરો છો, જો કે ખરેખર મનસુખભાઈ એક તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી જેવા સજ્જન વ્યક્તિએ સત્ય જાણ્યા વગર આ મુદ્દામાં આવવામાં મને થોડુંક ઓલું લાગે છે, કારણ કે તમે ઘણા એવા સારા કામ કર્યા.
હા, પણ તમે અમે મેં તો મેં તો શેનો વિરોધ નથી કર્યો ભાઈ.
અને એક ટાઈમ એવો હતો સાહેબ, સાંભળો,
એ દાદા, મેં શેનો વિરોધ નથી કર્યો, તમે મને કહો છો તો.
એમ નહીં સાહેબ સાંભળો તો ખરા મારી વાત. તમે એક ટાઈમ એવો હતો કે મનસુખભાઈ રાઠોડ કમલેશભાઈને છોડાવવા ગયા હતા જેલમાં, અને એ વ્યક્તિના શબ્દો એવા હતા કે હું ભૂલી ગયો.
હા, એ
બોલો.
તમે આખી વાત સમજતા નથી. ઈ એનો ઈ સ્વાર્થ.
બીજી વસ્તુ, સુરજ ભુવાજીના માંડવામાં તમે જઈ શકો છો, તો સાહેબ અહીંયા ક્યાં એવા કોઈ મેલી વિદ્યા કે એવું કઈ છે?
મારી વાત હવે તમે સાંભળી લો જો, તમે તમે પેલા સાંભળવાને તમે યાર વાત જ સમજતા નથી. તમે રહ્યો છો ક્યાં કારણે?
અમદાવાદ.
અમદાવાદમાં. હવે છે ને તમે તો પેલા તમને તમારી ભાન નથી, એટલે મારે તમારી હારે વાત કરવી નકામી વાત છે.
જી સાહેબ. લે આ લે લે લે, આમાં સાચું તમને કહીએ એટલે અમે ભાન ભૂલી ગયા.
એની એની વાત તમે સમજતા નથી. તમે કોઈ દેવગતિથી તમે અત્યારે જે કાંઈ અમદાવાદમાં રહ્યો સારી સોસાયટીમાં રહેતા હોય ને તો એ કોઈ તમને દેવીએ મકાન નથી દીધું. એ તમને બાબા સાહેબના સંવિધાન થકી સારી સોસાયટીમાં રહો ને હજી તમે તો બીજાના ઝંડા લઈને નીકળ્યા છો.
હા, પણ એ તો કમાવવું પડે સાહેબ. હા, તો એ તો કમાવવું પડે સાહેબ. બાબા સાહેબ તો ચલો એમ નહીં, હું તમને શું કહું, બાબા સાહેબ તો ચલો બંધારણ લખીને જતા રહ્યા, સારા કામ કરીને જતા રહ્યા.
હા, કોઈ કે છે બાબા સાહેબ તમને ખબર નથી એમ બધું, તમને તમારી જ ખબર નથી.
એમ નહીં, સાંભળો, હે
હું બંધારણ લખીને ગયા છે
એમ નહીં, સાંભળો તો, એટલે ક્યાંથી ચાલુ થાય સાહેબ બંધારણની શરૂઆત ક્યાંથી થાય?
કોઈ બંધારણ? તમે એમ કહો છો હજી તમને કાંઈ ખબર નથી.
એટલે હું પણ તમને કહું, બોલો ને, ખબર નથી તો મારા ઘરે આઠસો ચુમ્માલીસ પેજનું પડ્યું બંધારણ જ પડ્યું છે. તમારી પાસે એવું કોઈ એડવાન્સ વર્ઝન છે?
તમે મારી વાત સાંભળો, તમે તમારું જે કરતા હોય કરો, એટલે ખોટું મારે ને તમારે ખોટું આપણે ઓલું ન થાય ભાઈ.
એટલે સાહેબ એની રિક્વેસ્ટ માટે જ મેં તમને ફોન કર્યો છે કે મનસુખભાઈ જેવા જેન્ટલમેન માણસ આવું કરશે?
અને તમે પણ મને રિક્વેસ્ટ કર્યા જેવું કાંઈ છે નહીં યાર. હું અરે પણ મેરે હવે મારી વાત સાંભળો, કોઈ પણ વસ્તુ તમે એમ કહો તમે બાબા સાહેબ ને મેલડી માં ઢીકડી માં ઈ માને અમારે જરૂર નથી.
એટલે એમ નહીં, એવું એવું એમ નહીં, સાંભળો તમે, એવું કરે છે આ લોકો, તમારી વાત નથી કરતો હું.
તમે મેલડીએ દીધું હોય મેલડી નાખો. એ કરતા હોય એની વાત ન કરો ભાઈ, કરતા હોય એની વાત ન કરો. તમને અધિકાર મળ્યો છે કોઈ દેવીએ દીધેલો એમ તમને પૂછું
એ તો અમે ક્યાં ના જ પાડીએ છીએ કે અધિકાર અમને મળેલા છે, પણ એમ નહીં તો આ ભોળા ધામે તમે આંગળી ચીંધો એ તમારો એવો કેવો અધિકાર ભાઈ?
તો પછી તમે બીજાના ઝંડા હું કામ તમે છે ભાઈ, જે માણસ કોઈ સાચું
અમે બધાય માનવા વાળા છીએ. બોલો, મારા સસરાના ગામમાં ઘણા દારૂ મૂકી દીધા, બરોબર? તો એ નથી ન્યા પરચા આપેલા જ છે. બોલો, અને તમારે પરચો જોવો હોય તમે તારે જુનાગઢ થી ચાલુ કરાવડાવી દઉં.
પરચા આપેલા છે તો આવડા મૂછુમાંથી મારે છે, તમારે ત્યાં જવું તમે? એ ભાઈ એ સાંભળો, આ તમે અહીંયા પર દારૂ મુકાવવા ત્યાં ગયા છો તો આવડા મૂછુમાંથી મારે છે, ઘોડીઓ ચડવામાંથી મારે છે, એમાં એકાદ દાદાને કયો ને કોઈ જાતિ ભેદભાવ હોય મટાડી દે.
હા, પણ ઈ તો એમ નહીં, ઈ તો સાહેબ અમુક વ્યક્તિના લીધે એવું થાય છે, બરોબર?
હાલી હું મળ્યા છો પણ હવે ભોકે ભોગ કરો છો.
સાંભળો, ના ના સાંભળો તો ખરા તમે યાર મનસુખભાઈ, આવું તો કેવી રીતે હાલે?
હું સાંભળો, તમારું સાંભળ્યા જ છે, તમારી હારે વાત કરવામાં નુકસાની છે યાર. લ્યો તમે માનશો, લ્યો દાલુ મૂકી દીધો, હું દાલુ મૂકી દીધો, દારૂ મૂકી દીધો, બે પીધો તો ત્રણે ચાલુ થઈ ગયું એમ.
લે લે લે, ઈ તો વસ્તુ ખોટી પડે ને મનસુખભાઈ. લે લે, હા લે લે, હા તો હવે તમે નવું લે.
લે હાલે હું હાલે લે, તમારી જેવા જ કંઈક અંધશ્રદ્ધા વાળે જ આ ભટ્ટી બગાડ નાખી છે દેશની.
પણ અંધશ્રદ્ધાની ક્યાં વાત જ છે સાહેબ?
લ્યો એક જણો દારૂ મૂકે,
એમ નહીં, આમાં ઈ ક્યાં એમ કે કે હું તમારી માથે શ્રીફળ વાળી લઉં કે તમને કઈ બાધા આપી દઉં, તમારે કઈ રૂપિયો મૂકવાનું?
કોઈ આખી વાત સમજતા નથી. એટલે ઈ દારૂ એ દારૂ મૂકવો એ તો તમારે હાથે મુકાય, કાંઈ ઈ ભોળા દ્વારા બાપા કીધે ન મુકાય.
એ સમજતા હોય એ સમજી શકે, અમુક હાવ બંધાણી થઈ ગયા હોય એનું તમે શું કરો?
તો તમે સમજતા મને મારે તમારી પાસે નથી સમજવું. ઈ તમે ઘેટા બકરા વાતો કરતા મારે તમારી બે બે ન કરવાનું હોય. મને મને ખબર પડે છે કે આ ઘેટા બકરા છે, મારે કઈ તમારી હારે રાઈડે ચડાય છે.
પણ તો સાહેબ આ વસ્તુ જ હું તમને કહેવા માંગુ છું કે આ આખો ગાડરિયો પ્રવાહ છે, એમાં તમે
પણ તમે પૈસા લાગો ને, મેં ક્યાં તમે સાંભળો, જો તમારે સાંભળી લ્યો ભાઈ, તમારી આસ્થા હોય તો મેં તમને ફોન કરીને કીધું કે તમે જાતા નહીં, મેં તમને ફોન કરીને કીધું કે તમે પૈસા લાગતા નહીં. જે માણસ તર્કબુદ્ધિથી વિચાર કરે છે, તર્કબુદ્ધિથી વાત કરે છે, એની વાત કરો ને.
આ તો પણ એમ નહીં, તર્ક તર્ક બુદ્ધિથી જ આપણે હાલીએ છીએ સાહેબ, તર્ક બુદ્ધિથી જ હાલીએ છીએ.
તો હવે તમારું એને સારું કર્યું હોય એ હજી તમે ફાંકા મારો માં,
નહીં નહીં, સારું કરવાનું તો મૂકી દો. જો એમ હું તમને એમ કહું કે ભાઈ મનસુખભાઈ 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 હું માળા જઈપે રાખું, મનસુખભાઈ મારી હાટું કમાવા નથી જવાના, કમાવા જ મારે જ જવું પડે.
હું કમાવાની વાતો કરો કહું છું તમે,
એમ કોઈનું સારું ન થઈ જાય, બેઠા બેઠા થોડા રૂપિયા આવે છે. કામ કરવું પડે, મહેનત કરવું પડે.
પણ તઈ તમે છે ને તમે પરતો મને દો ને.
તો એ તો દાદા કે એમ નહીં, દાનભાઈ એવું જ કહે છે કે ભાઈ તમારા કર્મો પ્રમાણે તમે હાલશો તમને ફળ મળશે.
હાલો મારે સાંભળો ભાઈ, તઈ તઈ ઈ તો તમે ગાંડા છો એટલે તમે કરમ ન્યા જોવરાવા જાવ છો, તમે ભાન નથી એટલે તમે ઘેટા બકરા છો. હું ઘેટો બકરો નથી, મને ખબર પડે કે કરમ માર ઘરે કરું ઈ ન્યા કરે દીવડે દાન બાપા ન્યા કારખાનું છે,
પણ એ જ કહે છે કે તમારે અહીંયા આવવાની જરૂર જ નથી, તમે ઘરે ને ઘરે રહ્યો ને પણ કર્મો સારા કરો એટલે તમને ઓટોમેટિક મળશે.
કરમ ના જોવરાવર કારખાનું. હવે ઈ બધી મને ખબર પડે છે, તમે કરમ તમારી પૂરતા રાખો ને, ઈ બધું મારે શીખવાની જરૂર નથી. ઈ તમે શીખો, તમે ભાન નથી એટલે. બાકી મારે કરમની જરૂર નથી ને મારે ધર્મની જરૂર નથી, મારે હારા માણસની જરૂર છે મારા ભાઈ.
તો સાહેબ તમારી જેવા સારા માણસની અમારે જરૂર છે.
હું ક્યાં હારો માણસ છું યાર?
લે લે લે, તો પાછું તમે આટલા સારા કામ કરેલા છે એમ નહીં, તમે તમે સાહેબ આટલા બધા સારા કામ કરેલા ને તમે એવું કઈ રીતે કહી શકો કે તમે સારા નથી?
એટલે તઈ મને મારા બાપે જન્યો એમાં મને હારો નથી, એમાં તો ઓરી ઊભી થઈ. આખી વાત સમજતા નથી. હારા માણસ જગત એક હારું કેતો એક ખરાબ કેતો, એનાથી કઈ આપણે હારું થોડું બની જવાય.
સારું બની નથી જવાતું, પણ કરેલા તો છે જ ને તમે સારા કામ.
નહીં નહીં, કોઈ વસ્તુ કરેલ નથી. બાબા સાહેબે કર્યું એને અમે રજે નથી. મહાપુરુષોએ બલિદાન દીધા, તમારી જેવા પૈકે બીજે લઈ ગયા.
પણ એમ નહીં, તમે રસ્તો તો દેખાડેલો છે ને, જેને જેને જરૂર પડી છે એને તમે રસ્તો તો બતાવેલો છે ને.
રસ્તો દેખાડો. હવે તમે વિચાર કરો એ ભાઈ હુરા, તમે સાંભળી લ્યો, એ સાંભળી લ્યો, તમે એક હુરાપુરાની વાતો કરો છો. વીર મેઘમાએ તમારી હાટું બલિદાન દીધું ને તમે ઊંધા પડીને પૈકે ક્યાંય લાગો. તમારી જેવા ઘેટા બકરા કેને મારે ગોતવા?
અચ્છા, એટલે ત્યાં જવાનું ને અહીંયા ભોળાદ નહીં જવાનું એવું?
અરે નથી જવાની વાત નથી કરતો, ઓલો તમારી હાટુ મરી ગયો.
તો આ તો એવી જ વાત થઈ ને, તમે ઘેટા બકરા મારી ગણતરી કરી નાખી.
આ તમે ઘરની માં ઘંટી સાથે બીજે રજકા નાખો. એ ભાઈ, એ તમારી જેવા ઘરની માં ભૂખે મરે ને બીજે જઈને વાકડ પગે લાગો. એ ચોટીલા જઈને પાવા ચડાવો ને આપણી માં ભૂખે પડી હોય.
ના ના ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું.
આવા તમારી જેવા ઘેર આગરા કેટલાક હોય, મને જડ્યા નથી હજી.
હા પણ કાંઈ કાંઈ વાંધો નહીં, પણ અમારે કોઈ ભૂખે નથી મરતું, બરોબર?
નો મરતા હોય તો ભાઈ સાહેબ કરો, પણ આપણે ઓલી ઘરની માં હોય ને એનું ધ્યાન રાખો, બીજી ડુંગરા વાળી રાખી જ છે બસ.
એનુંય ધ્યાન છે, એનુંય ધ્યાન રાખીએ જ છીએ સાહેબ, ત્યારે જ અહીંયા સુધી પહોંચ્યા હોય ને.
બાકી અહીંયા મેલડી પાન તમારું આસ્થાનું પ્રતિ છે ભાઈ, તમારી રીતે રાખો ને. મેં ક્યાં તમે કીધું તું તમે નો પગે લાગો લાગો.
હા તો ભાઈ એવું કર.